કોની ચૂંટણીને લઈને બાબુ નસીબ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે જે રીતે મારી ઉપર પગલાં એવી જ રીતે જે રાજકોટ જિલ્લાના મતદારો છે હોદ્દેદારો છે એની ઉપર પણ પગલાં લેવામાં આવે પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે આજે પણ ઈલું ઈલું ચાલે છે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર ડાયાભાઈ પીપળિયા એ કોંગ્રેસના આગેવાન છે અને આજે હમણાં રૂપાલા સાહેબની ચૂંટણી ગઈ ત્યારે એમને જોરશોરથી કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કર્યો હતો ઈલું ઈલું છે મહંમદ પિરજાદા સાહેબ એ પણ કોંગ્રેસના માજી ધારાસભ્ય છે એ પણ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર છે અને એ પણ ઈલું ઈલું કહેવાય ત્યાર પછી રાજકોટ માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન વસંતભાઈ ગઢિયા જે ડાયાભાઈ પીપળિયાના ખાસ છે એમને જ્યારે વાઇસ ચેરમેન બનાવ્યા ત્યારે ત્યાર પછી એમને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવ્યો એટલે આ બધું ઈલું ઈલું છે આ ઈલું ઇલુને છૂટું કરી પાટિલ સાહેબે એટલે ગેણાઈને મજા ન આવી હોય વિના સહકાર નહીં ઉધાર અને સહકારથી સમૃદ્ધિ ઉધી આ સૂત્ર બદલી ગયું એવું મને લાગે છે કે સહકારથી મારી સમૃદ્ધિ કોઈ નેતા શક્તિશાળી પોતાને માનતા હોય તો એને પોતાની પાર્ટી જુદી બનાવવી જોઈએ અને પોતાની પાર્ટી બનાવી અને પછી એની ઉપર લડવું જોઈએ બીજા મારા જે નો નફો કરતી હોય એ સંસ્થામાં કેમ પડાપડી નખાતી જવા માટે તો એનું કારણ છે કે મલાઈવાળી સંસ્થાઓ સહકારી આગેવાનો એની ઉપર કબજો છે બીજું તમને કહું માન્ય દિલીપભાઈ સંઘાણી સહકાર મંત્રી હતા ત્યારે મારી લડાઈ ડેરીના ભ્રષ્ટાચાર સામે હાલતી ત્યારે અમે દિલીપભાઈ સંઘાણીને સહકાર મંત્રી તરીકે રજૂઆત કરવા ગયા ત્યારે અમે રજૂઆત કરીને જેવા રાજકોટ ન પહોંચ્યા ત્યારે ડેરીના સંચાલકોને ખબર પડી કે આ લોકો અમારી વિરુદ્ધમાં આવી રજૂઆત કરવા ગયા છે અને એના કોઈ પગલાં ન લેવાના તો આ પણ ઈલું ઈલું છે ત્યાર પછી હું હાઈકોર્ટની અંદર ગયો ત્રણ પિટિશનો કરી અને ત્યારે મને જયેશભાઈ રાદડિયા સાહેબે એમ કીધું કે આ પિટિશન પાછી ખેંચવાની છે એ પાછી ખેંચી લીધી પાટિલ સાહેબને મારી બીજી વિનંતી છે કે ગુજરાતની અંદર જે સહકારી સંસ્થાઓ છે એની અંદર જેમ રાલો સંઘની અંદર ત્રણ પ્રતિનિધિઓ મૂકવામાં આવે છે અને મૂઇકા છે અત્યારે એવું જો નિષ્ઠાવાન કાર્યકર્તા અને પ્રમાણિક કાર્યકર્તાઓને દરેક મોટી સંસ્થા ગુજરાતની સહકારી એમાં ભારતીય જનતા પાર્ટીના સરકારના પ્રતિનિધિ તરીકે જો મૂકવામાં આવે તો જે લોકો ઉંદેડાની જેમ આડાહાવરા જાય છે એનો કેટલો વર આવે છે પાર્ટીનું કેટલું માને છે એ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે બીજી મારી સરકારને અને પાટીલ સાહેબને વિનંતી છે કે જે સહકારી સંસ્થાઓની અંદર ક્યાંય ભ્રષ્ટાચારની અથવા તો કોઈ કૌભાંડની તપાસો ચાલુ હોય તો એ તપાસો નિષ્પક્ષ રીતે ના આની બાજુક ન આની બાજુ નિષ્પક્ષ રીતે એ તપાસો પૂરા કરે તો કેટલાય સહકારી આગેવાનોની નીચે એ રેલો આવે એમ છે તો આ બધા જ મુદ્દાઓ જ્યારે પાર્ટીને નુકસાન થયું છે તો પાર્ટીને નુકસાન કરવાવાળાને અને પાટીલ સાહેબ આની ઉપર શિસ્ત ભંગના પગલાં લે જેના હોદ્દાઓ એના છીનવી લે જેમ હું ભોગ બન્યો છો એવો ભવિષ્યમાં કોઈ ભોગ ન બન બને અને જે મતદારોએ વિરુદ્ધમાં મતદાન કર્યું છે પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કર્યું છે એ બધા જ ઉપર શિસ્તભંગના પગલાં કાલથી જ લેવાય જેમ મારી મારો જ્યારે પાંચ કલાકનો સમય નહોતો લેવાનો તો આમાંય પણ હવે પાંચ દિનનો સમય ન લેવાય હું એવી પાટીલ સાહેબને વિનંતી કરું છું અને પાટીલ સાહેબને ફરીવાર અભિનંદન આપું છું કે તમે જે ઈલું ઈલું હતું એને તોડવાનું કામ કર્યું છે હવે વધારે જે ઇલું ઈલું જે થોડું ઘણું બચ્યું છે એને પણ તોડવાનું કામ કરો ઈલું ઈલું એવી મારી વિનંતી છે જે ત્યાંના હોદ્દેદારો છે જ્યાં બેઠેલાઓ છે એ ભ્રષ્ટાચાર કરે જે સંચાલકો હોય તે જે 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 સંચાલકો છે જે હું આખા ગુજરાત લેવલની હું કોઈ પર્ટીક્યુલર કોઈ કોઈ માણસના ફેવરમાં એટલે ભાજપ કોંગ્રેસીકરણ જે થઈ ગયું છે ને અમુક લોકો આવી ગયા છે એમાં હજી ક્યાંક ક્યાંક ભ્રષ્ટાચાર છે હા હા કોંગ્રેસ કોંગ્રેસના આવેલા લોકો ભ્રષ્ટાચાર વધારે કરે હા અમુક અમુક સંસ્થામાં ભ્રષ્ટાચારો ચાલી રહ્યા જયશેભાઈ અડરિયા તમે સબ્જા લેવાની વાત હાથ હાથ સો ટકા એમની એમની વિષય લેવાય એમના વિષય લેવા જોઈએ પગલાં જયેશભાઈએ તો પોતાનું એક વોટ રાખ્યો છે અને ભલે મેન્ડેટની વિરુદ્ધ કામ કર્યું છે પરંતુ એને પોતાનું શક્તિ બતાવી છે આ આ અલગ પ્રક્રિયાને કઈ રીતે માનો શક્તિ તો અમારી હતી સોળ માંથી બાર ડિરેક્ટરો અમારી સાથે હતા તો શક્તિ તો અમે નો બતાવી કારણ કે અમે માની છીએ પાર્ટી અમારી મા બાપ છે પાર્ટી મોટા કર્યા છે હું તમારી સામે બેઠો છો એ પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટીના કારણે બેઠો મારા બાપુજી કોઈ દી ગ્રામ પંચાયતના સભ્ય નહોતા આજે પણ હું ખેડૂત છું ગામડે રહું છું મારી જ્યારે રાજકોટ લોજિકા સંઘની ચૂંટણી ચેરમેન વાઇસ ચેરમેનની પતિ ગઈ અને ત્યાર પછી ઠરાવોમાં અમને ઠરાવોમાં વિરોધ કરવો એ દરેક ડિરેક્ટરનો અબાધિત અધિકાર હોય છે ત્યારે જે ત્રણ ઠરાવો એમાં અમને નહોતા ગમતા એ ઠરાવોની અંદર અમારો વિરોધ હતો કે આમને અમને નથી ગમતું એટલે આમાં અમે તમારી હારે નથી એટલે એમાંથી બધા જિલ્લા ભાજપથી માંડી પ્રભારી માંડી બધા એની સામે વીપ આવ્યા કે આ લોકોને વિરોધ કરવા નથી દેવો એટલે વિરોધ અમે લેખિતમાં આપ્યો એટલે મિટિંગ ચાલુ થઈ મિટિંગ પૂરી થઈ એટલે અમે ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ પણ એ મિટિંગમાં હાજર હતા એટલે અમે જિલ્લા ભાજપના પ્રમુખને પૂછીને નીકળ્યા કે ભાઈ હવે કાંઈ ન હોય તો અમે નીકળી એટલે અમે બહુમતી સભ્યો ત્યાંથી નીકળી ગયા અને ત્યાર પછી દસ ઓગણસાઠ મિનિટે દસ અઠ્ઠાવન મિનિટે મારા વોટ્સઅપમાં મેસેજ આવે છે કે આ વિપ છે અને આ વિપનો અનાદર કર્યો છે આમાં તમારે અનાદર નહોતો કરવાનો મને વિપ મોકલો જો ચાલુ મિટિંગે અમે વીપ પાઈપો હોત તો અમે વિરોધ નહોતા કરવાના અને હાલના છ વાગે મારો રાજકોટ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે મને હોદ્દામાંથી દૂર કર્યો આ પ્રક્રિયા મારી ઉપર થઈ તો અમે તો ઠરાવમાં કર્યો તો અમે કોઈ પાર્ટીના સિમ્બોલ અમે પાર્ટીના મેન્ડેટનો વિરોધ નહોતો કર્યો ચેરમેનનો વિરોધ નહોતો કર્યો તો આ તો આખા પાર્ટીને ગુજરાત દેશ લેવલની સંસ્થામાં પાર્ટીના મેન્ડેટને હરાવ્યો છે એની સામે આ આ લડત નથી આ જે મારી વ્યથા છે મારી સાથે અન્યાય થયો છે એની સામેનું રિએક્શન છે જે મારી સામે જે કાર્યવાહી થઈ તો હું એ ઈચ્છા રાખું કે નાનો કાર્ય કરતા હોય કોઈ મોટો કાર્ય કરતા હોય પાર્ટીની સિસ્ટમ છે એ બધા સાથે સરખી હોય તો મારી સાથે કાર્ય જે જે કાર્યવાહી કરી એ અન્ય લોકો ઉપર પણ પાર્ટીના કદાવર નેતા હોય તો એમની ઉપર પણ પગલાં લેવા જોઈએ નહીતર નકર મને મારો પાછો હોદો આપવો જોઈએ મને ચેરમેન પદ આપવું જોઈએ અમુક આગેવાનો નુકસાન છે ઓલ ઓવર કાર્યકર્તાઓને ફાયદો છે કે સંસ્થામાં બેઠા છે અને ઘણીવાર પાટીલ સાહેબને જે તે ભૌગોલિક પરિસ્થિતિનો ખ્યાલ ન હોય તો કોઈ પાર્ટીના આગેવાનો ગેરમેન્ટ તમે જે વાત કરી એમાં તો પાર્ટીમાં જ ડબ્યું એટલે હું એ પાર્ટીને વિનંતી જ કરું છું પાટીલ સાહેબને આપના માધ્યમથી કે મારી ઉપર કાર્યવાહી કરી એવી જ્યારે આખા ગુજરાતમાં જે લોકોએ પાર્ટીને બદનામ કરી છે એમની ઉપર પણ કાર્યવાહી થાય તો મેન્ડેટ વિદુ વિરુદ્ધ જનારા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ મેં જ્યારે ઠરાવ પસાર કર્યો હતો ને ત્યારે મારા ઉપર જે તાત્કાલિક ધોરણે પાંચ જ કલાકમાં કાર્યવાહી થઈ હતી તો પછી પાર્ટીના મોટા નેતા હોય કે નાના શિસ્ત બધા માટે સરખી જ હોય અને એ કાર્યવાહી જેણે પાર્ટીના મેન્ડેટને હરાવ્યો છે તેના વિરુદ્ધ પણ થવી જોઈએ ઇફકોની ચૂંટણીને લઈને જયેશ રાદડીયાના સમર્થનમાં જે લગભગ લગભગ સો જેટલા મત પડ્યા હતા તે તમામે તમામ જે મતદારો છે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ તેવી વાત બાબુભાઈએ કરી છે તેમણે કહ્યું છે કે આ મારી સાથે જે થયું છે તેનો અન્યાય છે તેનું રિએક્શન છે હું કોઈનો વિરોધ નથી કરતો અને મારા પિતાજી કે અન્ય કોઈ પણ મારી પેઢીમાં ક્યારેય રાજનીતિમાં નહોતા મને પાર્ટીએ બનાવ્યો છે ને હું આજે પણ ખેડૂત પુત્ર છું અને ગામડામાં રહું છું પરંતુ પાર્ટી નાના મોટા ખેડૂત કોઈ નથી જોતી કે કોણ પહેલાં આવ્યા હતા કોણ કોના દીકરા છે પાર્ટી તો માત્ર ને માત્ર મેન્ડેટ આપે છે ને તમામે માન્ય રાખવાનો હોય છે તો પછી આ વખતે જે બળવાખોરી થઈ છે મારા વખતે જે કાર્યવાહી તાત્કાલિક મારા પર થઈ હતી તો સી આર પાટીલજીનું વિનંતી કરું કે તેઓ પણ આ વખતે પાંચ દિવસ પણ ન થવા દેને કાર્યવાહી કરે આ રીતનું રિએક્શન બાબુભાઈ નસીતે આપ્યું છે હવે તેમનો જે બળાપો છે કે કેટલાક નેતાઓને ઉપર કાર્યવાહી નથી થતી કેટલાક નેતાઓ પર થઈ જાય છે કાર્યકર્તાઓને શિસ્ત જો શીખવાડવી હોય તો એ દરેક માટે લાગુ પડે છે તો પછી હવે જોવાનું એ રહે છે કે સી આર પાટીલ આજે ઇલુ ઈલુનું નામ દઈને બાબુભાઈ નસીદે આખી વાત કરી છે એ ઈલુ ઈલુને સી આર પાટીલ ખત્મ કરે છે કે કેમ સહકારી સંસ્થાઓમાં હજી પણ ઈલું ઈલું ચાલુ છે તે વિવાદ તેમણે કરી છે મેં હાઈકોર્ટમાં આ મુદ્દે પિટિશન પણ કરી હતી બાબુભાઈ નસીદ જેમણે આ નિવેદન આપ્યું છે